you <laughs> જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો સિપુ ડેમ માં હજુ સુધી પાણી આવકમાં નોંધપાત્ર થયો નથી કારણ કે મિત્રો બે માં તેની સપાટી સુધી ભરાણો હતો એના પછી હજુ સુધી મિત્રો સિપુ તેની સપાટી સુધી ભરાનો નથી કારણ કે સિપુ ઉપર ભાગમાં બનાસ નદી આવેલી છે ત્યારે ત્યાં મિત્રો મોટા મોટા ચેક ડેમ બાંધેલા છે અને એના લીધે મિત્રો ભરાણો નથી અને ફરીથી મિત્રો વરસાદ આગમન થય છે એટલે ભાગમાં જોરદાર વરસાદ પડશે તો સીપુ પણ પાણી માહોલ જામશે એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે માં પણ નવા આવે અને આજના આટલું હતું વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો કરી દેજો અને ચેનલ ને પણ દેજો તો મિત્રો જય માતાજી